Hello YouTube family, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, ચાલુ કરી દીધો પાછો નવો બ્લોગ. તો મિત્રો, વરસાદે પહેલાં અમને થકાવી લીધા અને પછી વરસાદ આવ્યો. તો મિત્રો, વરસાદની વાત કરું તો બે દિવસ સુધી વરસાદ વરસતો હતો, બરોબર, ધીમી ધીમી ધારે, અને પાંચ છ ઇંચ જેટલો વરસાદ પડ્યો, બરોબર. તો મિત્રો, આપણો કપાસ જુઓ, આજ વખતે છે ને બધું ઠીકઠાક લાગે છે, કારણ કે મિત્રો ધીમી ધીમી ધારે વરસાદ પડતો હતો, એમાં કપાસનો ફાલ બહુ ખર્યો નહીં, બરોબર. એવું બધું કુદરતની દયા હતી આજુ ફરે. અને જો વાવાઝોડું અહીંયા નથી આવ્યું, અને જો કે આવ્યું હોત ને તો આ બધું કંઈ રહેવાનું નહોતું મિત્રો, એવી હાલત થઈ જાત આપણી. કારણ કે મિત્રો, આપણે એક બ્લોગ બનાવ્યો હતો, ખબર છે ને, મેં તમને ફુવારા દેખાડ્યા હતા, કેવો તડકો હતો, એ ધમધમતો, એમાં આપણે ફુવારા ફેરવતા હતા ને એમાં આ કીક ખેડૂ કીક ખેડૂ છે ને બહુ એને ધોડા ધોડ થતા, એક કોરા લાઇટ, એક કોરા ફુવારા અને એક કોરા તડકો, બહુ બધું ભેરું થઈ ગયું હતું, બરાબર. મિત્રો, આજુ વખતે વાવાઝોડું જો આવ્યું હોત ને તો આપણે તો ક્યાંય ના ના રહેતો, એવી હાલત થઈ જાત આપણી પોઝિશન હે ને હાવ એટલે હાવ ખરાબ થઈ જાત. તો ફેમિલી, હવે આપણે આવી ગયા છે, જુઓ ભાઈ ઢારિયા માથે ચડી ગયા ને આપણે આવી ગયા છે આ બાજુ નીચે, કારણ કે ગલકાનો વેલો છે અને આજે ખાવાનું છે ગલકાનું શાક. તો બપોરે બનવાનું છે આપણે ગલકાનું શાક, બરોબર. તો મસ્ત મજાના ગલકા ઉતારી લઈએ આપણે, બરોબર. નિરાય તો ભાઈ, નકણ આવી ક્યાંક નીચે. આ બાજુ આવવા દ્યો. આવ્યો આવ્યો આવ્યો, આને દો આને દો. આ આ વાહ. તો મિત્રો, હવે આ બધા આપણે ગલકા આપણા બળદને દેવાના. યલો, વાહ, ટેસ્ટી, બહુ ટેસ્ટી. તો જુઓ મિત્રો, નાનકડું પારું જો, હજી તો માંડ માંડ ઊભું થાય છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, બધા સ્ટોરીઓ રાખતા હોય કે new added, new added, new member, new member, તો હું પણ તમને દેખાડું, જોવો ન્યૂ મેમ્બર. વાહ ભાઈ વાહ. તો YouTube Family, સમય થઈ ગયો છે બપોર પછીનો અને આવી ગયો મેળી માથે ને તમને બધાને જોવો અંધાર દેખાડવા, કારણ કે મિત્રો આ બાજુ છે ને અંધારાને બહુ ચડી છે.
એની વાત પૂછોમાં એકદમ કાળું ડમડોળ થઈ ગયું. તો મિત્રો ઉપર આકાશમાં બે ભાગ થઈ ગયા, બ્લેક એન્ડ વ્હાઇટ. આ જુઓ તમને દેખાડું એ બ્લેક છે અને આ છે એ વ્હાઇટ છે. એટલે કે આ બાજુ એમને એમ સફેદ છે, બરાબર. અને આ બાજુથી વરસાદ આવવાની શક્યતા છે મિત્રો, આવશે એટલે પફા પફી કરતો આવવાનો છે. મિત્રો આપણી વાડીની ફરતે એકવાર હરિયાળી તમે જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો ભોપા ભોપી બોલાવતો પૂગી ગયો પાછો. આ હા હા ભાઈ ભાઈ, ખરા સમયે અને ખરા ટાણા આવી ઉભો બાપ. પણ અમને એટલી ગરમી ચડાવી દીધી ને એ પછી આવ્યો હો. તો મિત્રો કલાક સુધી વરસાદ એવો ને એવો એ જ પ્રકારનો પડ્યો છે, બરોબર. અને વરસાદે દીધ્યું છે ભાઈ કોઈ. આ હા અને જોવો હવે તમારો ભાઈ તમને બતાવવા જાય છે કે આપણે પાણી ક્યાંક સુધી ભરાણું. તો કન્ટિન્યુ રહેજો મિત્રો બ્લોગમાં. તો જોવો મિત્રો એક કલાકમાં તો હે ને આપણા દસ વીઘાનું કટકું રહ્યું ને એ આખા આખું હે ને છલી ગયું જોવો પાણીથી.
અને અહીંથી આપણી માંડવી, બરોબર. આમાં આપણો કપા હતો, બરોબર. આગળના બ્લોગ જોયા હોય મારા તો તમને ખબર હોય, ખ્યાલ હોય, બરોબર. આમાં હે ને કપા રહેવા નહોતો દીધો, એટલે આપણે આમાં તુવેર વાવી હતી. અને હવે એમાંય પણ પાણી ભરાઈ ગયું છે, જોઈ લ્યો મિત્રો. આ એક કલાકનું જ પાણી છે મિત્રો. અને મિત્રો વરસાદ એવો વર્યો, ગાજવીજ એવી થતી હતી. આહા, મેં તો બ્લોક બ્લોક બધું હકલીને મૂકી દીધું. મેં કીધું આ કાંઈ કરાય નહીં, આમાં કઈ પછી નેટવર્ક ને એ બધું ડેટા બેટા ને આપણું ચાલુ હોય ને કંઈ વીજળી પડે ને કંઈ કામ લેવાઈ જાય, એવું ના થાય, બરોબર. એ કરતાં બધું હકલીને મૂકી દીધું હતું. વરસાદ હોય તો મિત્રો ભૂકા બોલાવી દીધા છે, કાંઈ ઘટતું નથી ને જો પાછું આવું ડમડોર છે, હજી શું કરે કાંઈ નક્કી નહીં. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો ને હવે મળીએ આપણે આવા જ કંઈક નવા અને જોરદાર વ્લોગની સાથે. કે ત્યાં સુધી બધાને બાય બાય.